અવધૂત ચિંતન Shree Gurudev Datt. Shri Prataprudra Hanumanji મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્ર છાયામાં અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. નિરંજન પોતે પરમાત્માના દર્શનની તીવ્ર તાલાવેલી સાથે ગિરનાર ઉપર આવી રીતના આવ્યો. પછી એણે ભગવાનની આર્ત હૃદયથી પ્રાર્થના કરી છે. આંખમાંથી આંસુ વહેતા હતા અને ભગવાનના દર્શન માટેની આ પ્રાર્થના છે. દોહરા નંબર 5થી શરૂ થાય છે એની આ પ્રાર્થના. આ બીજા અધ્યાયમાં 5થી માંડીને 21મા દોહરા સુધીની એની આ પ્રાર્થના છે. આ પ્રાર્થના છે ને બહુ ઉત્તમ કક્ષાની પ્રાર્થના મનાયેલી છે અને આર્ત હૃદયની પ્રાર્થના કીધેલી છે. દુખિયાનો બેલી કયો તને ત્રિલોકી નાથ, કેમ સાદ મુજ રંકનો ધરે ન કાને તાત. આવા સુંદર દોહરાઓ એમાં છે. તો એ આપણે પણ આ પ્રાર્થના કરવા જેવી છે. પ્રાર્થના, આર્ત પ્રાર્થના બહુ જ જરૂરી હોય છે. ભગવાનના પ્રાપ્તિ માટેની આ પ્રાર્થના છે. અને પ્રાર્થના કરતા કરતા 4 દિવસનો ભૂખ્યો તરસ્યો હતો, બેભાન થઈ ગયો, મૂર્છિત થઈને પડી ગયો એ વખતે. અને ભગવાનથી આ જોવાયું નહીં. જ્યારે જીવ બહુ વ્યાકુળ થાય ભગવાન માટે તો ભગવાન પણ એમ દર્શન આપવા માટે આતુર હોય છે જ, પણ આવી વ્યાકુળતા નથી હોતી આપણામાં, એટલે દર્શન નથી થતા. એની વ્યાકુળતા જોઈ અને ભગવાન પોતે ત્યાં આગળ પ્રગટ થયા. મસ્તક ઉપર જટાઓ છે, શરીર ઉપર ભસ્મ છે, વાઘાંબર પહેર્યું છે, ગળામાં રુદ્રાક્ષની માળા. અને આ સ્વરૂપે ભગવાને એને મૂર્છાવસ્થામાં સ્વપ્નમાં દર્શન આપ્યા. આ તો બેભાન, આંખો બંધ, અને એ વખતે એને આ સ્વરૂપે ભગવાને સ્વપ્નમાં દર્શન આપ્યા. રોજનો એનો નિયમ હતો કે ભગવાનની માનસી સેવા કરતો હતો આ નિરંજન. નિયમ પ્રમાણે એનાથી માનસી સેવા થઈ ગઈ. અને એ જ્યાં ભગવાનની માનસી સેવા કરે પછી ભગવાનનું જ્યાં ચરણામૃત લીધું ત્યાં તો એ દેહભાન ઉપર આવ્યો, એકદમ જાગી ગયો. અને જાગીને જોયો તો સપના છબી સન્મુખ ખડી. જે સ્વપ્નમાં જે જોયેલું એ સામે જ, એ જ સ્વરૂપે ભગવાન સામે ઉભેલા. એને થયું કે જેના મેં સ્વપ્નમાં દર્શન કર્યા, જેની પૂજા કરી તો સામે છે. અને એકદમ ગદગદિત થઈ ગયો. એને થયું કે આ કોણ છે? એને પરિચય નહોતો કે આ કોણ છે તે, પણ એને થયું કે જેની મેં પૂજા કરી છે મારી સામે પ્રગટ થયા છે. ભગવાનના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પછી પૂછ્યું કે તમે કોણ?
કેમ અહીંયા આવ્યા? તમારું નામ શું? તમે ક્યાં રહો છો? એકદમ શું કઈ સ્વીકારી નથી લીધા ગુરુ તરીકે. તમે કોણ, ક્યાંથી આવ્યા, તમારું નામ શું? અને એ વખતે આ ભગવાન બોલે છે કે અલગ કહે આ દેહને, આ શરીરને બધા અલગ તરીકે ઓળખે છે. પહેલા જ શબ્દથી ભગવાન જ્ઞાનની વાત શરૂ કરે છે. આ શરીરનું નામ હોય, અંદરના જીવનું નામ ના હોય, તો એ અલગ કહે આ દેહને. અલખ એટલે જેને લખી ના શકાય એને કહેવાય અલખ. દત્તાત્રેય ભગવાનનું એક નામ છે અલખ. તમે ગમે એટલું ભગવાન માટે લખો તો એ ઓછું પડે, એને કહેવાય અલખ. તો ભગવાન અલખ છે. પછી અલગ કહે આ જન, દેહને આ બધા અલગ તરીકે ઓળખે છે. રહીયા અનિકેતન સદા, મારે રહેવાની કોઈ જગ્યા જ નથી. રહેવાની જગ્યા નથી એટલે હું ઘરમાં નથી રહેતો, હું ભક્તોના હૃદયમાં રહું છું. કરીએ તીર્થાટન સદા, બધા તીર્થોમાં ફરું છું. દત્ત દિગંબર દેવને સ્મરીએ શ્વાસે શ્વાસ, દત્ત કથામૃત પાન છે એ જ અમારો ગ્રાસ. બસ શ્વાસે શ્વાસે દત્તાત્રેયનું સ્મરણ કરું છું અને દત્ત કથામૃત પાન એ મારું ભોજન છે. ગ્રાસ એટલે મારું ભોજન, ખોળિયો, ખોરાક. દત્ત કથામૃતનું પાન એટલે કોઈ કથા કરતો હોય તો હું સાંભળવા બેસી જાઉં છું, અને જો કોઈને સાંભળવી હોય તો હું કથા કરવા બેસી જાઉં. કથા કરવી અને કથા સાંભળવી આજ મારું ભોજન છે, આવું દત્તાત્રેય ભગવાન બોલ્યા છે. અને આજે પણ એ વાત સાબિત થયેલી છે. આજે પણ દત્તાત્રેય ભગવાન રોજે બદ્રીનારાયણમાં કથા સાંભળવા માટે જાય છે. 8મા અધ્યાયમાં બધી વાત આવશે. આજે પણ બદ્રીનારાયણમાં કથા સાંભળવા માટે દત્તાત્રેય ભગવાન રોજ જાય છે. હનુમાનજી મહારાજ જ્યાં પણ રામાયણની કથા થાય ત્યાં આજે પણ હાજર હોય છે. હવે હનુમાનજીને કથા સાંભળવાની કોઈ કથાકારની તાકાત હોય? એની શું હેસિયત? પણ પ્રભુ ચરિત્ર સુનિવેકો રસિયા, ભગવાનનું ચરિત્ર સાંભળવા માટે એટલા બધા એ રસિક છે. અને આવો રસ પડે ને ત્યારે ભગવાન કહે છે કે તુમા મામા પ્રિય ભરત સમ ભાઈ. એમને એમ કઈ ભરત સમાન નથી ગણીને કીધું, પણ કથામાં આટલો પ્રેમ હતો એટલે એમને કીધા છે. દત્તાત્રેય ભગવાન કેટલા કથા પ્રેમી છે. કથા સાંભળવી ને કથા કરવી આ એમનું ભોજન છે. કળિયુગમાં આપણે આત્મકલ્યાણ કરવું હોય તો આ બે જ સાધન પકડવા જેવા છે, કથા સાંભળવાની અને કોઈ સાંભળવા તૈયાર હોય તો કરવાની. આનાથી જ ભવસાગરની પાર ઉતરાય એવું છે. ભગવાન કહે છે આજ મારું જીવન છે, પણ તું કોણ? આ મરવા જેવો થઈ ગયો, પેટ અને બૈડો એક થઈ ગયા છે, હાડકા દેખાય છે, મરી જઈશ, શું થયું છે આટલું બધું? કેમ દેહ દમન આટલું બધું કર્યું? તારે નિરંજન કહે છે કે મારે તો પરમાત્માના દર્શનની તીવ્રતા લાવેલી છે, બસ પરમાત્માના દર્શન સિવાય મારે બીજું કંઈ જ નથી જોઈતું. ડૂબું આ ભવ સાગરે પાર ઉતારો નાથ, સાધન સુલભ કહો મને ને ઝાલો ગુરુવરાથ. આ ભવસાગરમાં હું ડૂબી રહ્યો છું, જે તરે નહીં ને પાણીમાં બધા ડૂબે. પાણીમાં બે જ કામ થાય, કાં તો તરવાનું કાં તો ડૂબવાનું, એ સિવાય ત્રીજું કામ થાય? એ રીતના સંસારમાં બે જ કામ થાય, કાં તો તરાય કાં તો ડૂબાય. આપણે અહીંયા 9 દાડા તરવા માટે બેહવાના, તરવાનું અને ડૂબવાનું બે જ કામ સંસારમાં થાય. તો કહે છે કે હું ભગવાન વગર સંસારમાં ડૂબી રહ્યો છું અને પાર ઉતારો, મને ભવસાગરની પાર ઉતારો. પણ કેવી રીતના? સાધન સુલભ કહો. હવે સહેલું સાધન કહો, હવે અઘરા સાધન મારથી નહીં થાય. યાત્રાઓ કરીને કંટાળી ગયો, યજ્ઞો કરીને થાકી ગયો, દાન આપીને કશું રહ્યું નથી, વ્રત થશે નહીં. સાધન સુલભ કહો, સહેલું હોય, સરળતાથી થાય એવું સાધન કહો. અને ઝાલો ગુરુવર હાથ. અને જ્યાં નિરંજને આ કીધું ત્યાં તો અલખે જ્યાં નિરંજનના મસ્તક ઉપર હાથ મૂક્યો ત્યાં તો અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. એ જ વખતે નિરંજનને અલખના સ્વરૂપમાં દત્તાત્રેય ભગવાનના દર્શન થઈ ગયા. એનો તો કલ્યાણ થઈ ગયું. હવે બાકીની કથા બધી આપણા માટે છે. હવે નિરંજન પ્રશ્નો પૂછતો જ હશે અને ભગવાન એને જવાબ આપશે. અલખ અને નિરંજનનો સંવાદ એટલે આ ગુરુલીલામૃત ગ્રંથ. આવી રીતના આ ગ્રંથ છે. અને પછી ભગવાન એને કહે છે કે ભવસાગરની પાર ઉતરવું હોય તો કળિયુગમાં ગુરુ ભક્તિ સૌથી શ્રેષ્ઠ છે. ગુરુ એટલે ભગવાન, જેના ગુણગાન ગાવા અને જેના ગુણગાન સાંભળવા. અને કળિયુગમાં ગુરુ ભક્તને વિશેષ લાભ છે. કળિયુગમાં ગુરુ ભક્તિ જલ્દી ફળદાયી માનેલી છે. અનન્ય નિષ્ઠા જો રાખે, ગુરુમાં ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુના ગુરુ મહાદેવનો ભાવ રાખીને ગુરુ ભક્તિ કરે તો એને ભવસાગરની પાર ઉતરવા માટે બીજું કશું કરવાની જરૂર પડતી નથી. ગુરુને પ્રત્યક્ષ ભગવાન માનીને જીવે આટલું જ જરૂર નહીં છે. અરે પછી અલગ કહે છે આગળ, તને શું કહું ભાઈ નિરંજન, જો કોઈ જીવની ઉપર ભગવાન નારાજ થાય ને પણ ગુરુ પ્રસન્ન હોય ને તો ગુરુ એને બચાવી લે, પણ જો ગુરુ નારાજ થયા તો 33 કરોડ દેવ પણ એને બચાવી શકે નહીં. એટલે અલગ કહે છે એ વખતે આ બધી કથા છે ને તે પુરાણમાં આવેલી છે. અને ભગવાનની નાભીમાંથી કમળ થયું, કમળમાંથી બ્રહ્માજી થયા અને બ્રહ્માજીએ આ બધો ગુરુનો મહિમા વિસ્તારથી કીધેલો છે કે છે કે એટલે નિરંજને કીધું ના એવું નહીં, મને જરા તમે વિસ્તારથી વાત કરો, ટૂંકમાં પતાવો તો ચાલે નહીં. કેવી રીતના ગુરુનો મહિમા બધો ક્યાં આવ્યો છે, કોણે કીધો આ મહિમાને, કોણે સાંભળ્યો? તમે ગુરુ ગુરુ કર્યા કરો છો તો ગુરુનો મહિમા કીધો કોણે ને સાંભળ્યો કોણે એ મને સમજાવો કે છે. એટલે અલગ કહે છે નિરંજન, બ્રહ્માજીની નાભીમાંથી કમળ થયું અને કમળમાંથી બ્રહ્માજી થયા અને બ્રહ્માજી આ સૃષ્ટિનું નિર્માણ કર્યું. પછીથી બધા 7 માનસ પુત્રો ઉત્પન્ન કરેલા, જેને આપણે સપ્તર્ષિઓ કહીએ. અને એ પછી એમણે મનુને શતરૂપા નામના એક દંપતી ઉત્પન્ન કરેલા, જેનાથી આ મૈથુની સૃષ્ટિનો આરંભ થયો. અને આ સૃષ્ટિ ઉપર ઘણા બધા આવી રીતના મનુષ્યોથી ધરતી ઉભરાવા માંડી. પણ જીવોને જીવવા માટે સમય જોઈએ, ટાઈમ એ વખતે નહોતો. એટલે સમય નામનો એક ફેક્ટર ઉત્પન્ન કરવા માટે બ્રહ્માજીએ વેદોના આધારે એનું રચના આગળ શરૂ કરી.
અને એ વખતે એમણે વેદોના આધારે રચના કરી તો એક બહુ તેજસ્વી પુરુષ પ્રગટ થયો. એકદમ દિવ્ય એનો દેહ, સાત્વિક એનું જીવન, અને એના ગળામાં જનોઈ હતી, રુદ્રાક્ષની માળા પહેરેલી, પીતાંબર ધારણ કરેલું, પવિત્ર એનું સ્વરૂપ હતું. અને બ્રહ્માજીએ કીધું કે તું ધરતી ઉપર જા અને ધરતી ઉપર બધાના ઉપર તારો પ્રભાવ ફેલાય, સૂક્ષ્મ સ્વરૂપે તું ધરતી પર જઈને તારો પ્રભાવ ફેલાય, બધા જ તારા પ્રભાવમાં આવી જશે અને એ પ્રમાણે તારે ધરતી ઉપર 17,28,000 વર્ષ તારે ધરતી ઉપર રહેવાનું છે. આવું બ્રહ્માજીને આજ્ઞા કરી. એનું નામ હતું સતયુગ મહારાજ, કૃતયુગ મહારાજ. તે બ્રહ્માજીની આજ્ઞાથી આ સતયુગ ધરતી ઉપર આવ્યો અને એ 17,28,000 વર્ષ રહ્યો. એને સતયુગ કહેવાય, કે જે યુગમાં બ્રાહ્મણોનું બહુ વર્ચસ્વ હતું, બ્રાહ્મણો જ રાજા થતા હતા. હરિશ્ચંદ્ર ને બધા એ જમાનામાં થયા. અને એ વખતે આદિનારાયણ પરમાત્મા લોકોને માનવ ધર્મનું શિક્ષણ આપવા માટે અત્રિ અનસૂયાને નિમિત્ત બનાવીને, બ્રાહ્મણ દંપતીને નિમિત્ત બનાવીને દત્ત સ્વરૂપે પ્રગટ થયા. એ થયો સતયુગ, કે જેનામાં બ્રાહ્મણોનું વર્ચસ્વ અને બધા સત્ય, તપ, દયા અને પવિત્રતા ચારે અંગોનું બરાબર પાલન કરતા હતા. સતયુગ પૂરો થયો, એ પાછો આવ્યો એટલે બ્રહ્માજીએ પછી પાછું આગળ રચના કરી તો બીજો એક પુરુષ પ્રગટ થયો અને એને યજ્ઞો કરવામાં બહુ રસ, યજ્ઞની સમિધા અને યજ્ઞની સામગ્રી બધી એના હાથમાં હતી. બ્રહ્માજીએ કીધું તું પણ ધરતી પર જા. એ ત્રેતા મહારાજ કહેવાય. ત્રેતા મહારાજને કીધું કે તું ધરતી ઉપર જઈને તારો પ્રભાવ ફેલાય, તારે 12,96,000 વર્ષ તારે રહેવાનું અને તારા પ્રભાવમાં આવશે એટલે બધા માણસો યજ્ઞો કરશે અને તારો યુગ જ્યારે શરૂ થશે ત્યારે બ્રાહ્મણોનું વર્ચસ્વ ખલાસ થશે, ક્ષત્રિયોનું વર્ચસ્વ વધશે અને એ વખતે ભગવાન પોતે ક્ષત્રિય દંપતીને નિમિત્ત બનાવીને અવતાર ધારણ કરશે. તે ત્રેતાયુગમાં આદિનારાયણ પરમાત્મા પોતે દશરથ અને કૌશલ્યાને નિમિત્ત બનાવી અને રામ તરીકે પ્રગટ થયા. ક્ષત્રિયોનું વર્ચસ્વ વધ્યું. સતયુગમાં લોકો 1,00,000 વર્ષ જીવતા હતા. પછી બ્રહ્માજીને થયું કે હવે એક મીંડું એમાંથી ઉડાડો, એટલે ત્રેતાયુગમાં બધાના આયુષ થઈ ગયા 10,000 વર્ષના અને બ્રાહ્મણોનું વર્ચસ્વ પૂરું થયું ને ક્ષત્રિયોનું વર્ચસ્વ વધ્યું. એટલે ભગવાન પોતે ક્ષત્રિય દંપતીને ત્યાં રામ તરીકે પ્રગટ થયા. ત્રેતાયુગ પૂરો થયો, પાછો આવ્યો. બ્રહ્માજીએ ફરી પાછું વેદોના આધારે નિર્માણ કર્યું સમયનું. તો એ વખતે દ્વાપર મહારાજ પ્રગટ થયા. એમનું સ્વરૂપ મિશ્રિત હતું. અડધું સ્વરૂપ પુણ્યશાળીને અડધું સ્વરૂપ પાપ સ્વરૂપ, અડધું શાંત, અડધું ક્રોધ સ્વરૂપ. અને બ્રહ્માજીએ કીધું કે તારે પણ ધરતી પર જઈને તારો પ્રભાવ ફેલાવાનો છે, તારે 8,64,000 વર્ષ રહેવાનો અને તારા સમયમાં ક્ષત્રિયોનું પણ વર્ચસ્વ પૂરું થશે, હવે વૈશ્યોનું વર્ચસ્વ વધશે, એટલે ભગવાન પોતે વૈશ્યને નિમિત્ત બનાવીને અવતાર ધારણ કરશે. તે આદિનારાયણ પરમાત્મા પોતે દ્વાપર યુગમાં આનંદ યશોદાને ઘેર કૃષ્ણ તરીકે પ્રગટ થયા. એ ગોવાળ કહેવાય, એટલે વૈશ્ય કહેવાય, એમ ત્યાં પ્રગટ થયા.
અને પોતે 8,64,000 વર્ષ આ દ્વાપર યુગ રહ્યો. એ સમય દ્વાપર યુગમાં પણ ભગવાને પાછું એક મીંડું ઉડાડી દીધું, એટલે 10,000ના થઈ ગયા 1000 વર્ષ. એ વખતે બધા 1000 વર્ષ જીવતા હતા. પછી તેનો સમય પૂરો થયો એટલે બ્રહ્માજીએ ફરી પાછું વેદોના આધારે બીજા સ્વરૂપનું નિર્માણ કર્યું અને એનું સ્વરૂપ જોતા તો બ્રહ્માજી પણ એકદમ એમની આંખમાં આંસુ આવી ગયા. સાવ મલિન સ્વરૂપ, લથડિયા ખાય, આંખો લાલ, અપશબ્દો બોલે, ક્રોધ કરે. બ્રહ્માજી કીધું કે જો ભાઈ તારે પણ ધરતી પર જવાનું, તારો પ્રભાવ ફેલાય. એનું નામ હતું કળી મહારાજ. તારે 4,32,000 વર્ષ તારે ધરતી પર રહેવાનું છે અને તારો પ્રભાવ ધરતી ઉપર પડશે એટલે બધા જ ભગવાનને ભૂલી જશે. ખાઓ પીઓ અને જલસા કરો અને લીલા લહેર કરો, ભગવાન શું છે બધા ભૂલી જવાના. જા તું ધરતી ઉપર. પહેલાં તો કળિયુગને બીક લાગી ભાઈ ધરતી ઉપર તો બધા પવિત્ર માણસો રહે અને ત્યાં જવું ને એમની પર કેવી રીતના પ્રભાવ પડે. બ્રહ્માજી કીધું તું કાલાત્માને સાથે લઈને જા. કાલાત્મા એટલે અધર્મ, એ તારી મદદમાં મોકલું છું. તમે બે જણા જાઓ અને બધાને ભાન ભૂલાવો કે મનુષ્ય જન્મ એટલે ખાઓ પીઓ અને જલસા કરો, ઇન્દ્રિયોના લાડ લડાવો, ભૂખ લાગે તારે ખાઓ, ઊંઘ આવે તારે સૂઈ જાઓ, ઊંઘ પૂરી થાય તારે ઉઠો, જે ભાવે તે ખાઓ અને જે જોવું હોય તે જુઓ, જલસા કરો. આવો પ્રભાવ કળિયુગનો. અને પછી કળી મહારાજ એટલા ધરતી પર આવવા માટે તૈયાર થયા. પછી લખ્યું છે કે કળિયુગનો પ્રભાવ કોની ઉપર પડે ને કોની ઉપર ના પડે એનું બધું લિસ્ટ આપ્યું છે કે જે ભગવાનનો સત્સંગમાં જેને રસ હોય, કથા વાર્તા જેને પ્રિય હોય, ભજન કીર્તન જેને ગમતું હોય, એની પર કળિયુગનો પ્રભાવ હોતો નથી. જેના ઘરમાં હરિકીર્તન થતું હોય, ભગવાનની પૂજા થતી હોય, જે ગુરુ ભક્ત હોય, જેના ઘરમાં પવિત્ર જીવન હોય, એના ઘરમાં કળિયુગનો પ્રવેશ થતો નથી. સાયંકાળે જેના ઘરમાં દીવો થાય, ઉમરાની પૂજા થતી હોય, ભગવાનનું દેવસ્થાન હોય, આ બધા ઘરોમાં કળિયુગનો પ્રવેશ થતો નથી. પણ એ સિવાયના જ્યાં હોય ત્યાં કળિયુગનો બરાબર પ્રભાવ જામે છે અને દેહ ભાન ભૂલાય છે. માટે આપણા ઘરમાં કળિયુગનો પ્રવેશ ના થાય એવી ઈચ્છા હોય તો આ ખાસ કાળજી રાખવી. જ્યાં તારે ધરતી પર જવાનું છે, કોઈક ભાગ્યશાળી હશે ને એ જ તારા પ્રભાવથી બચશે, બાકી બીજા બધા જ તારા પ્રભાવમાં આવી જશે અને સ્વચ્છંદી જીવન જીવશે. શાસ્ત્રને માનશે નહીં, કોઈની આજ્ઞામાં રહેવાનું ગમશે નહીં, સ્વૈરાચાર થશે. તારે ધાર્મિક માણસોને પજવવાના નહીં. જે ઘરમાં ધર્મનું વાતાવરણ છે ત્યાં તારે જવાનું નહીં. અને એમાં પણ તારે ગુરુ ભક્તનું તો નામ લેવાનું નહીં. જ્યાં ગુરુ ભક્તિ થતી હોય એ ઘરમાં તારે ભૂલે ચૂકે પ્રવેશ કરવો નહીં. એટલે બ્રહ્મા એટલે પેલા કળિયુગે પૂછ્યું કે ભાઈ ગુરુ ભક્ત કેવા હોય?
અને ગુરુ ભક્તને મારે પજવવાના નહીં એવું તમે કહો છો, તો ગુરુ ભક્તના લક્ષણો તમે બતાવો, ગુરુ ભક્ત કેવા હોય. એટલે બ્રહ્માજી કહે છે કે ઉભો રે ભાઈ, તને બધી વાત હવેના અધ્યાયમાં કહીશ. આ અધ્યાયમાં તો તારા પ્રભાવમાં જે આવવાના એની શું દુર્દશા થવાની એ બધી વાતો તને આ અધ્યાયમાં મેં કીધી. પણ આ અધ્યાયમાં પણ જે વાત કીધી છે તને એ એવી કથા છે કે જે સાંભળવાથી થાય શુષ્ક ભવપૂર, ભવસાગરમાંથી પાર ઉતરાય એવી આ બધી કથા છે. અને તું ધરતી ઉપર જઈશ ને તારે તારું સમય શરૂ થશે એટલે બધાના આયુષમાંથી પાછો એક મીંડું ઉડાડી દઉં છું. 1000માંથી થઈ ગયા 100, પણ આજે 100 બધા જીવતા નથી. વહેલા મરવાની તૈયારી બધા નાનપણથી જ શરૂ કરે છે. બજારનું ખાય, ભૂસા ભજીયા ખાય, પછી 100 વર્ષ કેમ ના જીવે? સંયમથી જ ખાય, સંયમથી જીવે તો 100 વર્ષ જીવાય. ગાંધીજી કહેતા હતા કે જો મારું મર્ડર નહીં થાય ને તો હું 100 વર્ષ ચોક્કસ જીવીશ. એટલો એને પોતાની ઉપર વિશ્વાસ હતો, કારણ કે એવાનો ખાવા પીવા પર એનો સંયમ હતો. એવો આહાર વિહારનો જેના સંયમ હોય ને એ મોટે ભાગે 100 વર્ષ જીવી શકે. પણ આહાર વિહાર ઉપર આજે કોઈનો સંયમ નથી રહ્યો, એટલે વહેલા મરી જાય છે. વહેલા મરવાની તૈયારી નાનપણથી થાય છે. અને તારો પ્રભાવ પડશે ત્યારે બે જણને સૌથી વધારે લાભ આપીશ. બ્રહ્માજીએ કીધું કે કળિયુગમાં શૂદ્રને અને સ્ત્રીઓને વહેલી મુક્તિ આપીશ. પેલા તાળીઓ તો પાડોલા, આ તમારા સ્ત્રીઓ ઉપર ખાસ, કારણ કે બહેનો બધા નિર્ણય હૃદયથી કરે અને પુરુષ બધા નિર્ણય બુદ્ધિથી કરે. ભગવાન હૃદયનો સ્વામી છે, એ બુદ્ધિ પ્રધાન હોય એના ઘેર જતો નથી. એટલે આ બ્રહ્માજીએ કન્સેશન આપેલું છે કે કળિયુગમાં બહેનોને વહેલી મુક્તિ મળશે અને શૂદ્રને, જેનામાં દીન ભાવ આ લોકોમાં જલ્દી જાગે એટલા માટે. એટલે ભલે આયુ 100 વર્ષનું છે, પણ જે ત્રેતાયુગમાં જે જંગલમાં જઈને હિમાલયમાં તપ કરે અને જે મુક્તિ નહોતી મળતી તે કળિયુગમાં માત્ર બે અમૃતનું પાન કરશે તો મુક્તિ મળશે. એક કથામૃત અને બીજું નામામૃત. આ બે અમૃતનો જે આશ્રય કરશે અને કળિયુગનું ઝેર લાગશે નહીં. આવી વાત કરેલી છે. ચિંતન શ્રી Gurudev Datt. ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ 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 ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ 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 ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ.
અલખ નિરંજન ઓમ ઓમ, અલખ નિરંજન ઓમ ઓમ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે ગુરુ પ્રાપ્તિ કથનં નામ દ્વિતીયોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન Shree Gurudev Datt.